વાત કોંગ્રેસની કરવી છે કે ગુજરાતમાં કોંગ્રેસના ઉમેદવારોના નામ હજુ બાકી છે. સૌરાષ્ટ્રની 3 સહિત 7 બેઠક પર કોકડું ગૂંચવાયેલું છે. કોંગ્રેસે 7 બેઠકો પર હજુ પણ ઉમેદવાર જાહેર નથી કર્યા. સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢમાં ઉમેદવાર જાહેર નથી કરવામાં આવ્યા, તો વડોદરા અને અમદાવાદ પૂર્વમાં પણ ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. નવસારીમાં કોંગ્રેસે ઉમેદવાર જાહેર નથી કર્યા. કોંગ્રેસની CEC બેઠકમાં ઉમેદવારોના નામ પર મહોર લાગશે. આજે કોંગ્રેસની CEC બેઠક મળશે. જો કે આજે ગુજરાતની બાકી બેઠકો પર CEC બેઠકમાં ચર્ચા નહિવત. સુરેન્દ્રનગરમાં પૂંજાભાઈ વંશ અથવા ઋત્વિક મકવાણાનું નામ ચર્ચામાં. હવે જે નામોની ચર્ચા ચાલી રહી છે કે આ 7 બેઠકો પર કયા નામ હોઈ શકે છે, જો તેની વાત કરવામાં આવે તો મહેસાણામાં પાટીદાર વર્સિસ ઠાકોરનો જંગ જોવા મળે તેવી શક્યતા છે. એટલે કે મહેસાણામાં કોંગ્રેસ ભરતજી ઠાકોર અથવા રણજીત ઠાકોરના નામ પર મોહર મારી શકે છે. તો પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. એટલે હવે રાજકોટ બેઠક પર કોણ? તો કોંગ્રેસનો આ પેચ ફસાયેલો છે. રાજકોટમાં હિતેશ વોરાને આપે છે કે પછી ઇન્દ્રનીલ રાજ્યગુરુ? ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નામ આ રેસમાં આગળ ચાલી રહ્યું છે. વાત જુનાગઢની કરીએ તો જુનાગઢમાં હીરાભાઈ જોટવા અથવા તો જલ્પાબેન ચુડાસમાનું નામ આગળ ચાલી રહ્યું છે. આ બેમાંથી એક નામ પર મોહર મારી શકે છે કોંગ્રેસ. નવસારીની વાત કરીએ, પરપ્રાંતીયની પસંદગી પર ચર્ચા ચાલી રહી છે. નવસારીમાં પરપ્રાંતીયની પસંદગી, વડોદરા જસપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવનું નામ ચર્ચામાં છે. તો અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાએ ઇનકાર કરતા પાટીદાર સમાજની ટિકિટની માંગ કરી છે. હવે આ કોકડું ગૂંચવાયેલું છે. બેઠકમાં આજે તો ચર્ચા નહીવત છે, પરંતુ એ નામોની ચર્ચા CEC બેઠકની અંદર ચર્ચા બાદ સામે આવી શકે છે. કોંગ્રેસે 7 બેઠકો પર હજુ ઉમેદવાર જાહેર નથી કર્યા. આ તરફ ભાજપે અલગ અલગ જગ્યાઓ પર કાર્યક્રમોની અંદર પ્રચાર પર શરૂ કર્યા છે. ગૌરવ પાસે જઈશું સીધા જ અને જાણીશું કે હવે આ જે ગૂંચવાયેલું કોકડું છે 7 બેઠકોનું, અને ખાસ કરી ગુજરાતની જ્યારે આપણે વાત કરીએ છીએ, એક તરફ દિલ્હીની અંદર બેઠકો પર બેઠક, પરંતુ આજની બેઠકમાં કદાચ ચર્ચા નહીવત છે તેવા સમાચાર, પરંતુ આજે 7 બેઠકો પર જે કોકડું ગૂંચવાયેલું છે ક્યાં સુધી ખુલી શકે, કયા કયા નામો જે છે, પ્રબળ શક્યતા કયા નામની છે? ગૌરવ.
ખ્યાતિ, જે રીતે Zee 24 કલાકની સ્ક્રીન ઉપર કેટલાક સંભવિત ઉમેદવારોના નામ ચાલી રહ્યા છે, તેમાં તે પૈકીના એક એક ઉમેદવારને અલગ અલગ બેઠક ઉપરથી મોકો મળવાનો છે, જેના નામ પર મોહર વાગશે. કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠક 2 દિવસ બાદ મળવા જઈ રહી છે, જેમાં ગુજરાતના જે લોકસભાના 7 ઉમેદવારો બાકી છે તે અને વિધાનસભાની 5 પેટા ચૂંટણીના જે ઉમેદવારો છે તેમના નામ પર ચર્ચા વિચારણા થશે. અને જે દિવસે ગુજરાતની સેન્ટ્રલ ઇલેક્શન સમિતિ અને સ્ક્રીનિંગ સમિતિની બેઠક મળવાની છે એ જ દિવસે તમામે તમામ નામની જાહેરાત થઈ જશે. મહેસાણાની વાત કરીએ તો પાટીદાર વર્સેસ ઠાકોરનો જંગ જોવા મળી શકે અને આશાબેન ઠાકોર કે જેઓ દૂધસાગર ડેરીના ચેરમેન છે, કદાચ તેમના નામે અથવા તો ભરતજી ઠાકોર અથવા તો રણજીત ઠાકોરના નામમાંથી કોઈ એકના નામની પસંદગી થઈ શકે છે. સુરેન્દ્રનગર પુંજાભાઈ વંશ અથવા તો ઋત્વિક મકવાણાની પસંદગી થઈ શકે છે. જૂનાગઢમાં કોરી વર્સિસ ઓબીસી એટલે તે કોરી વર્સિસ અન્યની વાત કરીએ તો હીરાભાઈ જોટવાના નામની પસંદગી થાય તેવું જોવા મળી રહ્યું છે. વડોદરામાં જયપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવ પૈકી કોઈ એક નામની પસંદગી થઈ શકે છે. શૈલેષ પટેલ નવસારીથી પસંદગી થઈ શકે છે. અમદાવાદ પૂર્વની વાત કરીએ તો પાટીદાર સમાજ દ્વારા ટિકિટની માંગણી કરવામાં આવી છે. એટલે કહી શકાય કે બાકીના જે ઉમેદવારો ખરા તેની પેનલો નક્કી થઈ ચૂકી છે. બે નામો જે
ગૌરવ પાસેથી વિગતો જાણી તે પ્રમાણે સીઈસીની 2 દિવસ બાદ જે બેઠક મળશે તેમાં ગુજરાતના સાથે 7 બેઠક પર જે કોકડું ગૂંચવાયેલું છે તે ઉકેલાઈ શકે છે. બેઠકો પર જે નામ પર મોહર મારવાની છે તે વાગી શકે છે.